હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો આજ છે રવિવાર અને રવિવારે આપણે તૈયાર થઈ ગયા છીએ Randalmaના મેળા જવા. તો બધા કોણ કોણ મેળા આવવાના છે કોમેન્ટમાં કહેજો. તો આમ તો નહીં ભેગા થાય, કોક ભેગા થાય, પણ મેળામાં જે આવ્યો એ કોમેન્ટ કરી દેજો. તો આપણે જો તૈયાર થઈ ગયા છીએ, હવે નીકળી છે મેળા જવા. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો હજી વચમાંથી કૌશિકભાઈ આવે છે તો એને લેતા જઈએ. હાલો તો જો કૌશિકભાઈ આવી ગયા છે, તો તૈયાર થઈ ગયા છે અને અડધે તૈયાર થઈ ગયો, હવે નીકળવાનું છે ડાયરેક્ટ મેળા.
તૈયાર રેડી, હાલો કમ્પ્લેટ.
તો મેળામાં જઈને મળીએ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, જોવાની મજા આવશે. તો જો મેળામાં પહોંચી જશે અને હજી રોડ ઉપર ઊભા છે, અંદર નથી ગયા, હજી વાર હે. એટલું બધું હજી પબ્લિક નથી, કેમ કે હજી બપોર પછી પબ્લિક થાય. હજી અહીંયા અમારે બધી એસેસરી હાલે, તો હમણાં જાય છે અંદર, પછી મળીએ. તો આપણે મેળાની અંદર પ્રવેશ કરી નાખ્યો છે, પણ હજી એટલું બધું પબ્લિક નથી, બપોર પછી થાય. જો તમે અવનવા સેલ લાગેલા છે આમાં બધે. જો તો હવે તમને Randalmaના દર્શન કરાવી અને સબસ્ક્રાઇબ મળી ગયા. હા ભાઈઓ, બ્લોગ જોવો ને?
હા
હા મોજ. હા મેળામાં આવ્યા એમ ને?
હા હા મેળામાં આવ્યા.
કરી લીધા?
હા, હજી આવ્યા જ છીએ.
હજી આવ્યા છો અમારી જેમ દયા. ઓ જેકભાઈ ના ગામમાં છે એમ. સારું હાલો તો તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને Randalmaના દર્શન કરાવી. તો જો આ Randalmaના દર્શન કરવા બધા ઉભા રહેશે, પણ વારો નથી આવતો. આ છે મંદિર Randalmaનું. તો જો નાના એવા બાળકો મોજ લે છે, ફૂલ મોજ. આપણે તે એક્ટિવિટી કરવાની છે, પણ હેમાં બેસવાનું છે એ હજી નક્કી નથી. બેસવાનું છે એ ફાઇનલ છે. શું કે હેમાં?
ઓલા બેહવા ના જવું આપણે ઓલા સરખામાં.
બ્રેક ડાન્સમાં.
હા
તો ભાઈ જો અમારે એવું જવાનું છે બેહવા, ફાઇનલ નક્કી થઈ ગયું, બેહવાનું છે ને.
હા, બેહવાનું છે.
હાલો તો તો આ સકડોળમાં છે ને કૌશિકભાઈ એકલા જવાના છે, કેમ
એકલા ને બેવાને આ ભાઈને બીક લાગે છે કોઈ.
કેમ કે મને તો બીક લાગે, તમને બધાને ખબર જ છે. શું કેવું,
તારે હેમાં આપણે બ્રેક ડાન્સમાં
આપણે બ્રેક ડાન્સમાં બેહવાનું છે જો અહીંયા.
હાલો તો પછી જાય એમાં.
તો હવે આપણે આ બ્રેક ડાન્સમાં બેહવાનું છે, ટિકિટ લેવા આવ્યા છે, પછી તમને બતાવીએ. જો આમાં તો કૌશિકભાઈ ટિકિટ લઈ છે. હું ભાવ છે ટિકિટ નો?
સિત્તેર રૂપિયા એલા બહુ મોંઘી ટિકિટ છે.
ભાવ વધી ગયા.
પસા હોય આ સિત્તેર માં પગીનું છે.
ગયા વર્ષે પસા હતા, આજકાલ સિત્તેર થઈ ગયા છે. તો બેસવાનું છે એ ફાઇનલ છે. જો આમાં હે બાજુમાં. હાલો તો કાયદેસર બેસી ગયા છે.
લગ્નની બધી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મારે મારે વેવાઈને શું જવાબ આપવાનો?
જો ભાઈ બેસી ગયા. ઓ કૌશિકભાઈ એકલા મોજ લઈ જશો.
આ ભાઈને બીક લાગી છે કેમ? હે, આ ભાઈને બીક લાગી.
બહુ બીક લાગે આમાં.
મને તો મજા આવી, કેમ કે બીજી વાર જવા નતો, પણ હવે નથી જવું. કૌશિકભાઈ ખોવાઈ ગયા છે, હવે ગોતવા જવા કૌશિકભાઈ ને.
હા
તો હવે આવ્યા છે બદામ શેક પીવા, કેમ કે થાકી જશે આંટા મારી મારીને. તો બદામ શેક પી લઈ, હું કેવો?
હા
તો જો ભાઈ આપે છે બદામ શેક, મસ્ત મજાનો ઠંડો. તો પી લઈએ અને પછી પાછા આંટા મારવાના છે. તો હવે આવ્યા છે શેરડીનો રસ પીવા, કેમ કે બદામ શેક પી લીધો ને હવે રસ પીવા આવ્યા છે. હાલો બે આપી ગયો બે. તો જો રસ આવી ગયો છે, હવે ફાઇનલી પીવાનો છે, મજા આવશે ઠંડો ઠંડો. તો જો નાના બાળકો મોજ લે છે ગાડીમાં, આ મજા આવે ને ભાઈ બેન? હા, મોજમાં આવી ગયેલા હે. જો આમાં બધું. અને હવે પબ્લિક હવાર કરતા ડબલ થઈ ગયું છે, દુનિયાનું પબ્લિક આવી ગયું છે. કાયલા
હા, ફૂલે ફૂલ અત્યારમાં તો હમાતા ને.
હવે આપણે કઈ બાજુ જવું?
હવે આપણે ઘેર જવું, હવે ઘેરે જવાય.
કઈ બાજુ જવું? ભાગવું કે ઘેરે? તો ભાઈ હવે અમે તો આંટા મારીને થાકી ગયા છે ફૂલ, હવે ભાગવાનું છે, ફાઇનલ છે. તો જો પબ્લિક વધી ગયું છે ફૂલ, દુનિયાનું પબ્લિક થઈ ગયું છે. જો આમાં હાલવાની જગ્યા નથી. આમાં જો તમામ જાતના સ્ટોલ લાગેલા છે દુનિયાના. જો તો જો ભાઈ થાકી જશે અને હવે આવી જશે રસ્તા ઉપર, કેમ કે હવે ભાગવાનું છે. લગભગ કૌશિકભાઈ ને મેકીને અમે પાછા અંદર જવાના છે, કેમ કે કૌશિકભાઈ ને સ્મિતાબેન ને લેવા જવાનું છે, એના પાછું મેળામાં આવવાનું છે. કૌશિકભાઈ વ્યાજા છે, અમે તો રહેવાના છે અહીંયા. તો હાલો કન્ટિન્યુ આપણે વ્લોગમાં રહેજો. હાલો તો જો કૌશિકભાઈ જાય છે સ્મિતાબેન ને લેવા, એને આવવાનું છે.
હા, કેમ કે ફેમિલીમાં ભાઈ આવવું પડશે, તો હવે હું હોસ્પિટલ લેવા જાઉં છું. જયદીપભાઈના બ્લોગમાં બન્યા રહેજો. હાલો હું જાઉં છું.
આવ્યા છે તરબૂચ ખાવા. શું ભાવ છે ભાઈ ડીશ નો? શું છે? વીસ. તો બે ડીશ આપી દો. હવે તરબૂચ ખાઈ લઈ ઠંડુ. જો ટબુ માસી કયું બધા મળી ગયા હે. હા, કાનો ભાભી બધા મેળા મોજ કરે હે. કે મજા આવે કે માસી? હે મજા આવે કે ભાઈ ભાભી? એ એ કાનો ભાભી શરમાઈ ગયા ભાભી. કે મજા આવે કે? બહુ મજા આવે જો તો. અને હવે પબ્લિક થઈ ગયું છે ફૂલ. તો જો આ ફૂલદાની છે, ફોની બે જોડી આપે, હાવ સસ્તું. તો હવે આવ્યા છે ચા પીવા, કેમ કે કોટો ઉતરી ગયો હે, થાકી ગયા તો કે હાલો બે આપી દો કાકા. અમારા કાવભાઈ ને બધા ખુરશી નાખીને બેઠા હે, પોત પોતાનું કરી લીધું એવી રીતે. હાલે સા લે હાલ તું. તો અહીંયા ટબુની ક્યાંક ખરીદી કરે છે, ટ્રેક્ટર ને એવું હે, નાના છોકરા હાટું લે છે. જો આવું બધું હું લઈ તો મને નથી ખબર, કંઈક હાથમાં હે તો ખરું. હવે જો તો હવે ચશ્મા લેવા આવ્યા છે, આખા મેળામાંથી કાંઈ ન લીધું, ચશ્મા ગેમા છે તો ચશ્મા લઈ છે હવે. હા સફેદ સફેદ ગેમા છે, જો કેવા છે લે તો. અરે વાહ, એક નંબર હો. પણ તો અમારે રમકડા લીધા કેટલાના?
છસો રૂપિયાના આવ્યા.
છસો રૂપિયાનું ભાઈ. ભા મોજ. હા ભાઈ વાહ, તું તો સારો ખર્ચો કરાવો હો. કોઈ ને રહેતા ને વાળી. હું લીધું? હું લીધું? હે આ કોઈ લીધું? હલાવો લેતું જવાનું હે. હાલો અમારું હો. આ ભા છસો રૂપિયાનું હે એટલું લ્યો. કુદાભાઈ મેળામાં આવી ગયો. ઓય કુદા, ઓય જો જો ખીજાઈ ગયો. એટલે હા ખીજાઈ ગયો. હારું હાલો તને વ્લોગમાં ના આવું ભાઈ. તો મેળામાંથી વહી આવ્યા છે બહાર અને હવે ભાગવાનું છે ઘેરે. ફાઇનલ થઈ ગયું છે, કેમ કે થાકી ગયા છે ફૂલ. અગિયાર વાગ્યાના આવ્યા, વાગી ગયા છે ત્રણ, તો કેટલી અગિયાર બાર એક બે ત્રણ ચાર કલાક આંટા મેરા. હવે તો થાકી જાય, તો હવે ભાગવાનું છે ઘેરે. હાલો અમે જતા ઘેરે અને અમારો ભાઈબંધ આવી ગયો છે હારે ભણતા અમે સ્કૂલમાં પિથલપુર. તો આ ભાઈ છે અમારે ક્યાં મેળા જા કે છોકરાને લઈને જાય છે કા?
હા, મેળે.
તો અમે જઈને વહી આવ્યા, તમે જાવ હાલો.
હા.
તો અમે હવે પાછા ભાગી ઘેરે. હવે તો વાગી ગયા છે ચાર અને ઘેરે પહોંચી ગયો છું. પાંચ કલાક જેવું આંટા માર્યા, હવે ફૂલ થાકી ગયા, કેમ કે પાંચ કલાક એટલે ઓછી તો ન કહેવાય આમ ને તેમ ને. તો હવે વ્લોગને અહીંયા પૂરો કરવાનો છે. જો એને મજા આવી તો એક લાઈક કરી દેજો ને એની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.